હેલો સ્ટુડન્ટ્સ, ચાલો બાળકો, આજે આપણે ધોરણ 3માં ગણિતમાં જે છઠ્ઠું ચેપ્ટર પહોંચ્યા હતા, જેનું નામ છે આપ-લેની ગમ્મત, તે આપણે જોઈશું. ચાલો, ક્રિકેટ મેચની સરસ મજાની વાત કરી છે કે ક્રિકેટની રમત. ક્રિકેટ મેચમાં શ્રીલંકાએ 235 રન બનાવ્યા, ભારતે 123 રન જ બનાવ્યા છે. એટલે રમત હજી ચાલુ છે. તો હવે ભારતને જીતવા માટે કેટલા રનની જરૂર છે? તો કે 236 રનની જરૂર છે. શ્રીલંકાએ 235 બનાવ્યા છે, હવે 236 રનની જરૂર છે. હજી સુધી મેચ ચાલુ છે ને હજી 123 જ રન બનાવ્યા છે. તો હવે જીતવા માટે ભારતને કેટલા રનની જરૂર છે? તો શું કરવાનું? તો કે 236માંથી 123ની બાદબાકી કરવાની. 6માંથી 3 જાય તો 3, 3માંથી 2 જાય તો છોકરાઓ 1, 2માંથી 1 જાય તો 0, એટલે હજી 13 રનની જરૂર છે. જો 13 રન કરી લેશે તો ભારત છે એ 236 રન એનો પહોંચી જશે, બરાબર? હવે શું કહે છે? જો અનુમાન કરો કે જીતવા માટે ભારતને 100થી વધારે રનની જરૂર છે કે 100થી ઓછા રનની જરૂર છે હજી? તો કે 100થી ઓછા રનની જરૂર છે હજી. સોરી, 2માંથી 1 જાય તો અહીંયા 1 આવશે. 123 રન, 113 રનની જરૂર છે, સોરી, બરાબર? તો ભારતને હજી સુધી 100થી વધારે રન કરવાની જરૂર પડશે, કેમ કે 236 ઓલરેડી થઈ કરવાના છે, 123 કરેલા છે, એટલે હવે 113 રનની હજી જરૂર છે, એટલે 100થી વધારે રનની જરૂર છે. ચાલો હવે જોઈએ આગળ. જો આ રહ્યું છે 236 ઓછા 123, એટલે 113 રનની હજી ભારતે કરવા પડે જીતવા માટે. હવે શું કહે છે? બીજો દાખલો છે. જો ગીતા પાસે તેના પાકીટમાં બસ 368 રૂપિયા હતા, એમાંથી એણે 123 રૂપિયાનું પુસ્તક લઈ લીધું. તમારી પાસે પૈસા હોય, તમે જાતા હો તો તમને યાદ આવે કે મારે એક પુસ્તક ખરીદવાનું છે, તો 123 રૂપિયાનું ગીતાએ પુસ્તક લઈ લીધું, બરાબર? હવે એના પાકીટમાં કેટલા રૂપિયા રહ્યા? તો હવે શું કરવાનું? સરવાળો કરો કે બાદબાકી છોકરાઓ? તો કે બાદબાકી કરી. ચાલો ઊભી બાદબાકી કરો. 368 રૂપિયા હતા, એમાંથી 123 રૂપિયાનું પુસ્તક લીધું, તો બાદબાકી કરો. 8માંથી 3 જાય તો 5, 6માંથી 2 જાય તો 4, 3માંથી 1 જાય તો 2. તો હવે એની પાસે પાકીટમાં 245 રૂપિયા બાકી રહ્યા. જો અનુમાન કરો કે ગીતાના પાકીટમાં 200 કરતાં વધારે બાકી છે કે ઓછા? તો કે 200 કરતાં વધારે બાકી છે. 245 200 કરતાં મોટી સંખ્યા છે, એટલે હવે એના પાકીટમાં હજી એ 200 કરતાં તો વધારે જ બાકી છે, બરાબર? ચાલો ત્યાર પછી જો આ રહ્યું છે કરેલો.
પછી બીજો એક પાછો એક દાખલો આવ્યો કે શરીફાની માતાએ તેને કેટલીક વસ્તુઓ ખરીદવા માટે બજારમાં મોકલી. તમારા મમ્મી તમને એમ કે ને કે હવે તમે મોટા થઈ ગયા હો તો એમ કે તમને આવડતું હોય દુકાનમાં લેવા જતા કે જા બેટા, તું આજે બજારમાંથી આ દુકાનમાંથી આ વસ્તુ લેતી આ, હું તને આટલા પૈસા આપું છું, બરાબર? તો એણે એને શું કર્યું? તો કે 245 રૂપિયા આપ્યા એના મમ્મીએ એને. શરીફાએ 127માં 1 કિલોગ્રામ કપડાં ધોવાનો પાવડર લીધો. શું લીધું? 245 રૂપિયાના મમ્મીએ આપ્યા, એમાંથી એને 127 રૂપિયાનો કપડાં ધોવાનો પાવડર લીધો અને દુકાનદારે એને 98 રૂપિયા પાછા આપ્યા. તો હવે દુકાનદારે બરાબર રૂપિયા પાછા આપ્યા છે કેમ ખબર પડે? તો ચેક કરો. ચાલો, 245 રૂપિયા હતા, એમાંથી 127 રૂપિયાનો શું લીધો? પાવડર લીધો. તો 5માંથી 7 ન જાય, 10 કાવડી બાદ બાકી અહીંયા આવડવી પડે. ઉપર લગાડવાનો દસકો, 10 ને 5 15માંથી 7 જાય તો કેટલા વધે? 8, 9, 10, 11, 12, 13, 14 ને 15, કેટલા? 8. પછી અહીંયા ઉપર આવશે 3, 3માંથી 2 જાય તો કેટલા વધે? તો કે 1, અને 2માંથી 1 જાય તો 1. તો કે દુકાનવાળાએ હજી એને 118 રૂપિયા પાછા આપવાના હતા, એની બદલે આપ્યા કેટલા? 98 રૂપિયા જ પાછા આપ્યા છે. તો બરાબર આપ્યા? ના, ઓછા આપ્યા. જો હવે આગળ આવશે છે, અહીંયા બાદબાકી કરીને દેખાયલી છે. 118 રૂપિયા પાછા આપવાના હતા, તો વેપારીએ શરીફાને કેટલા રૂપિયા વધારે આપવા જોઈતા હતા? તો હજી કેટલા બાકી છે આપવાના? તો વળી પાછી અહીંયા બાદબાકી કરવાની. કેમ કરવાની? તો કે 118 રૂપિયા એને આપ્યા, હજી 98 રૂપિયા આપ્યા, તો હજી 118 આપવાના હતા, તો કેટલા બાકી રહે કેમ ખબર પડે? તો કે 118માંથી 98 બાદ કરી નાખો, 8માંથી 8 જાય તો 0, 1માંથી 9 ન જાય, ઉપર દસકો, 10 ને 1 11માંથી 9 જાય તો 2, અને અહીંયા શું આવશે ઉપર? 0, એટલે કે હજી 20 રૂપિયા ઘટે છે. 20 રૂપિયા બીજા આપી દે એટલે એના પૂરા થઈ જાય, બરાબર? ચાલો, સમજાણું તમને? હજી 20 રૂપિયા દુકાનવાળા આપે ત્યારે એના પૈસા પૂરા થયા કહેવાય. પહેલાં એને ખાલી 98 જ રૂપિયા આપ્યા હતા, બરાબર? આ રીતની બાદબાકી થાય. જો પાછો એક દાખલો આવ્યો કે બાળ કાચબાની ઉંમર 33 વર્ષ છે. નાનો કાચબો હોય ને આ રહ્યો, જો બાળ કાચબાની ઉંમર 33 વર્ષ છે અને એની માતા કાચબી, આ એની માતા છે અને આ શું છે? બાળ કાચબો છે. આની ઉંમર કેટલી છે? 33 વર્ષ છે. માતાની ઉંમર કેટલી છે? તો કે 150 વર્ષ. બધાને ખબર છે કે કાચબો છે એ 100 વર્ષ કરતાં વધારે આયુષ્ય હોય એનું. તો કાચબી કરતાં બાળ કાચબો કેટલો નાનો છે કેમ ખબર પડે? તો 150માંથી તમે છોકરાની ઉંમર કેટલી છે 33 વર્ષ બાદ કરો એટલે ખબર પડે કેટલો નાનો છે. દસકો લેવાનો, 10માંથી 3 જાય તો 7, વળી અહીંયા 5ની ઉપર શું આવે? 4, 4માંથી 3 જાય તો 1, અને અહીંયા શું આવી જાય પાછું? તો કે એકડો એમને એમ, એટલે કે 117 વર્ષ છે એ બાળ કાચબો હજી નાનો છે, હજી 33 વર્ષનો જ છે. હજી 117 વર્ષ એમાં પ્લસ કરી તો એના માતા જેવડો થઈ જાય 150 વર્ષનો. સમજાણો? આમાં પણ શું કરવાની હતી? બાદબાકી. જો તો બાળ કાચબો કાચબી કરતાં 117 વર્ષ નાનો છે. ચાલો આગળ વધી. અરવિંદે વાર્તાના પુસ્તકના 69 પાના વાંચ્યા છે. કેટલા પાના વાંચ્યા છે? 69. ગૌરીએ તે જ પુસ્તકના 95 પાના વાંચ્યા છે. એક પુસ્તક કોઈ હોય, બે એકબીજા વાંચતા હોય, તો અરવિંદે એના 69 પાના વાંચ્યા છે, જ્યારે ગૌરી નામની છોકરી છે એ પુસ્તકના 95 પાના વાંચી લીધા. તો કોણે વધારે પાના વાંચ્યા અને કેટલા વધારે? તો બાદબાકી જો આ રહી, 95માંથી 69 જાય તો 5માંથી 9 ન જાય, એટલે ઉપર આપણે શું લઈ? દસકો. 15માંથી 9 જાય તો 6. ગણી લેવાનું અથવા તો લીટા કરીને કરવાનું છોકરાઓ, બરાબર? ન ફાવે તો. અને આની ઉપર લીધો આઠડો, 8માંથી 6 જાય તો 2. તો 26 પાના હજી વધારે વાંચ્યા છે. કોને? ગૌરીએ અરવિંદ કરતાં 26 પાના વધારે વાંચ્યા છે. ચાલો સમજાણું? રીનાએ પોતાના ઘરના વિદ્યુત મીટરનું માપ નોંધ્યું. ગયા મહિનાનું મીટર માપન 118 યુનિટ હતું અને આ મહિનાનું મીટરનું માપન 193 યુનિટ છે. વીજળીનું જે બિલ આવતું હોય ને એ મીટરમાં રીના જોતી હતી એના ઘરનું, તો કે ગયા મહિનાનું 118 હતું, આ મહિનાનું 193 છે. તો એક મહિનામાં એણે કેટલી વીજળી વાપરી કેમ ખબર પડે? તો એ શું કરશે? તો કે 193 જે મોટી સંખ્યા છે એમાંથી નાની સંખ્યા જે ગયા મહિનાનું યુનિટ આવ્યું હતું એને બાદ કરી નાખશે. 10 ને 3 13માંથી 8 જાય તો 9, 10, 11, 12 ને 13 5, 9ની ઉપર આવે 8, 8માંથી 1 જાય તો 7, 1માંથી 1 જાય તો 0. તો ગયા મહિના કરતાં એક મહિનામાં એને 75 યુનિટ વધારે વાપર્યા છે. ઓલી વખતે 118 યુનિટ જ બિલ આવ્યું હતું, આ વખતે 193, એટલે એને 75 યુનિટ છે એ વધારે વાપર્યા છે. જો અહીંયા લખવાનું, આ મહિનાનું માપ કેટલું છે? તો કે 193. ગયા મહિનાનું માપ કેટલું હતું? તો કે 118. તો જવાબ શું આવશે આમાં? તો કે 75 યુનિટ વધારે વાપર્યા. ત્યાર પછી ખુશ્બુએ 125 રૂપિયામાં એક શર્ટ ખરીદ્યું અને 165 રૂપિયામાં પેન્ટ ખરીદ્યું. તમે કપડાં લેવા જાઓ, બરાબર, એવી રીતે ખુશ્બુ નામની છોકરી કપડાં લેવા ગઈ તો એને 125 રૂપિયામાં એક શર્ટ લીધું, 165 રૂપિયામાં એક પેન્ટ લીધું. તો તેણે કુલ કેટલા રૂપિયા ખર્ચ કર્યો? હવે તમે આમાં બાદબાકી કરશો? ના, શું કરશો? સરવાળો. તો કેવી રીતે? તો કે 125માં પેન્ટ લીધું, 165માં સોરી પેન્ટ લીધું, 125નો શર્ટ, 5 ને 5 10, વધી ચડી 1, 6 ને 2 8 ને 1 9, 1 ને 1 2, તો 290 રૂપિયા છે એને કુલ ખર્ચ કર્યો. જો અહીંયા લખવાનું, શર્ટ કેટલામાં લીધું? 125માં. પેન્ટ કેટલામાં લીધું? 165માં. તો કુલ 290 રૂપિયાનો એને ખર્ચ કર્યો. આમાં બાદબાકીની શું આવશે? સરવાળો.
ચાલો, હવે જો સાદી બાદબાકી છે, આ બધી બાદબાકી તમારે મારી સાથે કરવાની છે અને તમારે પછી જાતે પણ પ્રેક્ટિસ છોકરાઓ કરવાની છે. ચાલો, 7માંથી 3 જાય તો કેટલા વધે ભાઈ? તો કે 4. અહીંયા એકનો એક એમને. અહીંયા જો કાંઈ ન હોય ને એટલે 0 મૂકી દેવાનો બધે, એટલે તમને ખ્યાલ આવે. 4માંથી 3 જાય તો 1, 1માંથી 0 જાય તો કેટલા વધે? 1. સોરી, અહીંયા સરવાળો કરવાનો છે. ઓકે, ચાલો, જો મારાથી જેમ કેવી ભૂલ થઈ એ રીતે તમે પણ નિશાની જોવામાં ભૂલ ના કરતા. સરવાળાની નિશાની છે તો 4 ને 3 7 અને 1 વત્તા 0 એટલે 1. જો હવે બાદબાકી એવી, 9માંથી 0 જાય તો કોઈ પણ સંખ્યામાંથી 0 બાદ કરીએ તો એને જ સંખ્યા આવે છોકરાઓ. તો 9માંથી 0 જાય તો 9 જ આવે, 3માંથી 1 જાય તો 2. વળી સરવાળો આવ્યો, 4 ને 2 6, 2 ને 1 3. બાદબાકી 6માંથી 8 જઈ શકે? નાની સંખ્યામાંથી મોટી સંખ્યા ના જાય એટલે અહીંયા દસકો લેવો પડે. દસકો કેમ લેવાનો? 6ની ઉપર 10, પછી 10 ને 6 કેટલા થાય? સરવાળો કરવાનો, તો કે 10 ને 6 16, 16માંથી પછી 8 કાઢવાના, 16માંથી 8 જાય તો 8 વધે. પછી આની ઉપર એની આગલો અંક લેવાનો, 8ની ઉપર શું આવી જશે? 7, 7માંથી 5 જાય તો 2. ચાલો, સમજાણી દસકાવાળી બાદબાકી. ચાલો, ત્યાર પછી 9માંથી 0 જાય તો 9, 3માંથી 1 જાય તો 2, 1માંથી 1 જાય તો 0. વળી સરવાળો આવ્યો, 7 ને 3 10નું શૂન્ય અહીંયા વધી ચડી 1, 3 ને 1 4 અને 1 5, 2 ને 2 4. ચાલો, 5 ને 4 9. સોરી, અહીંયા જો પાછી બાદબાકી આવી છે, મિસ્ટેક થાય આવી જ્યારે પેપરમાં ભેગા આપ્યા હોય ને. બાદબાકી કરો, 5માંથી 4 કોઈ દી જાય? હા જાય, કેમ કે 5 મોટી સંખ્યા, 5માંથી 4 જાય તો 1 વધે, 2માંથી 0 જાય તો 2 જ વધે, 3માંથી 2 જાય તો 1 વધે. ત્યાર પછી બાદબાકી 4માંથી 6 જાય, not possible, કેમ કે 4 નાની સંખ્યા છે, 6 મોટી સંખ્યા છે, તો 4 ઉપર શું લેવાનો? દસકો. ચાલો, 10 ને 4 14માંથી 6 જાય તો કેટલા થાય? તો કે 7 8 9 10 11 12 13 ને 14, કેટલા? 8. પછી આની ઉપર એની આગલો અંક એટલે કે 6, 6માંથી 3 જાય તો 3 વધે અને 4માંથી 1 જાય તો કેટલા વધે? 3, એટલે 338 તમારો જવાબ. ચાલો, ત્યાર પછી 2માંથી 3 ન જાય એટલે ઉપર દસકો, 10માંથી 2 જાય, 10 ને 2 12માંથી 3 જાય તો 9, અહીંયા ઉપર આગલો અંક, 3માંથી 1 જાય તો 2 અને 6માંથી 4 જાય તો 2. હવે સરવાળો આવ્યો પાછો, 9માં 0 પ્લસ કરી તો કેટલા વધે? તો કે 9, 4 ને 2 કેટલા થાય? 6. વળી સરવાળો આવ્યો, 5 વત્તા 6, 5માં 6 ઉમેરો, 6 7 8 9 10 11, 11નો એકડો વધી ચડી 1, 3 ને 1 4 ને 4 8, 1 ને 1 2. ચાલો, તમારી જાતે તમારા જવાબ ચકાસો. કેવી રીતે? જો ધારો કે અહીંયા બાદબાકી આપી છે, 236માંથી 114 કાઢો તો 6માંથી 4 જાય તો 2, 3માંથી 1 જાય તો 2, 2માંથી 1 જાય તો 1. હવે તમને એમ થાય કે મારો જવાબ સાચો છે કે ખોટો, કેમ ખબર પડે? તો કેવી રીતે ખબર પડે? તો ચેક કરવાનું બાદબાકી સાચી છે કે ખોટી નહીં. જે જવાબ આવ્યો હોય એનો આ છેલ્લા આંકડા સાથે પ્લસ કરી દેવાનો સરવાળો. જો આ બેનો સરવાળો કરી દે ને એટલે ઉપલી રકમ આવી જાય, એટલે તમને ખબર પડી જાય કે મારો જવાબ સાચો છે. જો આમાં એમ કર્યું છે, 340માંથી 28 બાદ કરો, 10માંથી 8 જાય તો 2, પછી આની ઉપર 3, 3માંથી 2 જાય તો 1, 3ના 3 એમને એમ. હવે 312 વત્તા 28 કરશો ને એટલે 340 આવવા જોઈએ. આવી ગયા તો તમારો બાદબાકીનો જવાબ સાચો છે. આ રીતે તમારે ચકાસી લેવાનું પેપરમાં. જો આવી રીતે 468 માઇનસ 139 છે, 8માંથી 9 જાય તો 1, 6માંથી 3 જાય તો 2, 4માંથી 1 જાય તો 2. હવે આ બેનો પ્લસ કરશો ને 221 વત્તા 139 એટલે આ ઉપરનો જવાબ આવવો જોઈએ. 9 ને 1 10 આવે છે કે નહીં? 2 ને 1 3 ને 3 6, 2 ને 1 3 નથી આવતો. અહીંયા તો 360 આવ્યો, તો તમારી આ બાદબાકી છે એ શું છે ભાઈ? તો કે ખોટી છે. આમ ખબર પડે. હવે આમાં જોઈએ, જો બાદબાકી સાચી છે કે ખોટી કેમ ખબર પડશે? ડાયરેક્ટ ચેક કરીએ. આ બેનો સરવાળો કરો. ચાલો 247 વત્તા 119, 7 ને 9 કેટલા થાય? તો કે 8 9 10 11 12 13 14 15 16નો છગડો વધી 1, 4 ને 1 5 ને 1 6, 2 ને 1 3, 366 આવવા જોઈએ, બરાબર? પણ કેટલા આવે છે અહીંયા? તો કે 356 આવે છે. તો તમારી આ બાદબાકી ખોટી છે. અહીંયા ચેક કરો. ચાલો આ બેનો સરવાળો 224 વત્તા જે જવાબ આવ્યો તો બાદબાકીનો 244, 4 ને 4 8, 4 ને 2 6, 2 ને 2 4, 468 અહીંયા ઉપર આવવો જોઈએ. સાચું છે? હા, સાચું છે. તો આ બાદબાકી તમારી સાચી છે. આ કેવી હતી? ખોટી. આ બાદબાકી તમારી સાચી પડી. ચાલો હવે શું કહે છે? જો રંગીન ખાનાઓમાં ખૂટતા અંક તમારે લખવાના. 78માંથી કેટલા બાદ કરી તો અહીંયા શું આવે? ધારો કે 8માંથી કેટલા બાદ કરી તો 5 આવે, તો કે 3 હોવા જોઈએ. 7માંથી 3 જાય તો 4 થઈ ગયા ખૂટતા અંક. એવી જ રીતે જો કઈ સંખ્યામાંથી 7 બાદ કરીએ તો 2 વધે, કેમ ખબર પડે? તો કે 9માંથી 7 બાદ કરીએ તો 2 વધે, કેમ ખબર પડી? આ બેનો પ્લસ કરી નાખવાનો, એ ઉપર આવે. સમજાણું? કઈ સંખ્યામાંથી 1 બાદ કરીએ તો 3 વધે, તો 3 વત્તા 1 કરી નાખવાનું એટલે અહીંયા 4, 2માંથી 1 જાય તો 1, આને કહેવાય ખૂટતી સંખ્યા. જો કઈ સંખ્યામાંથી 6 બાદ કરીએ તો 0 વધે, તો શું આવે? કઈ સંખ્યામાંથી? તો પોતે ને પોતે 6માંથી 6 બાદ કરીએ તો જ 0 થાય. કેમાંથી 3 બાદ કરીએ તો 6 વધે, તો આ બેનો સરવાળો કરી નાખવાનો, 6 ને 3 9, એટલે અહીંયા 9 આવશે, 9માંથી 3 જાય તો 6. સમજાણું? એવી જ રીતે અહીંયા જુઓ, કઈ સંખ્યામાંથી, સોરી અહીંયા આપણે ખૂટતો અંક લખવાનો છે ને, ચાલો લખીએ.
કઈ સંખ્યામાંથી 2 જાય તો અહીંયા 2 વધે, કેમ ખબર પડશે? તો કે 2 ને 2 4, અહીંયા શું કરી નાખવાનું? 4. હવે જો અહીંયા બાદબાકી કરો, 4માંથી 8 ન જાય એટલે ઉપર દસકો, 14માંથી 8 જાય તો 6, અહીંયા આવશે 3માંથી 3 જાય તો 0. ચાલો ક્લિયર? ચાલો પત્રો વહેંચીએ. જો ટપાલી કાકા આજે માંદા છે, ચાલો તેમના બદલામાં પત્રો વહેંચીએ. છોકરાઓ પહેલાં છે, અત્યારે તો મોબાઈલ આવી ગયા એટલે મેસેજની સિસ્ટમ છે, બરાબર? દિવાળી હોય, બેસતું વરસ હોય, હોળી ધૂળેટી હોય, કોઈ પણ તહેવાર હોય એટલે આપણે ડાયરેક્ટ બધાને મેસેજ કરીએ છીએ કે હેપી દિવાળી, બરાબર? એવી રીતે હેપી નવરાત્રિ. પણ પહેલાંના જમાનામાં કોઈ માંદું સાજું હોય અથવા તો કોઈ તહેવાર હોય તો એક ગામથી બીજે ગામ ટપાલ મોકલતા. ટપાલી કાકા હોય ટપાલ દેવા જતા ગામે ગામે, એમાં બધા સમાચાર લખેલા હોય. એ 2 દિવસે પણ પહોંચે, એક દિવસે પણ પહોંચે, નક્કી ન હોય, જેટલું ગામ દૂર હોય એટલા દિવસ થાય. તો આવી રીતે ટપાલના નંબર આપેલા હોય. જો તો શું કહે છે કે ટપાલી કાકા માંદા છે તો આપણે ટપાલ વહેંચવાની છે. કેવી રીતે? જો પત્ર ઉપર સાચા રૂમ નંબર લખો, પછી ઉપર દર્શાવેલ ઇમારતમાં રૂમ શોધો અને એની ફરતે વર્તુળ કરો. આખી એક બિલ્ડિંગ છે, ઇમારત છે, એ રૂમ નંબર પ્રમાણે પત્રો આપેલા છે. ધારો કે જો 445 વત્તા 10 તો 455નો રૂમ કયો છે એ ગોતવાનો, આમાંથી એના ઉપર સર્કલ કરવાનું. બીજું 467 વત્તા 11 કરો, 7 ને 1 શું થશે? 8, 6 ને 1 7 અને 4ના 4 એમને એમ. 478 નામનો રૂમ ગોતવાનો, ક્યાં ગયો? 478 આ રહ્યો, એના ફરતે સર્કલ કરી દેવાનું, જેમ મળતા જાય એમ સર્કલ કરતા દેવાના. 436 ભાઈ કરેલું જ છે અહીંયા, ક્યાં ગયો રૂમ? ત્યાર પછી 430 વત્તા 20 વત્તા 13, ચાલો 3ના 3 એમને એમ, 3 ને 2 5 ને 1 6 અને 4, 463 નંબરનો રૂમ, એમાં કરવાનું સર્કલ. ત્યાર પછી 480 ઓછા 9, 10, 0માંથી 9 ન જાય એટલે 10માંથી 9 જાય તો 1, અહીંયા આવશે 7. 471 નામનો રૂમ ક્યાં છે? અહીંયા કરવાનું તમારે સર્કલ. સમજાણું? ત્યાર પછી 426 વત્તા 38, 6 ને 8 14નો ચોગડો વધી 1, 3 ને 2 5 ને 1 6, 4ના 4, 464 નંબરનો રૂમ. આમ તમારે સર્કલ કરતા જવાના, જેમ મળતા જાય એમ. 10માંથી 9 જાય તો 1, 5માંથી ઉપર 4, 4માંથી 1 જાય તો 3, 431 નંબરનો રૂમ. ચાલો 5ના 5 એમને એમ, 3 ને 1 4, 445 નંબરનો રૂમ. 9, 2 ને 1 3 ને 2 5 અને 4, 459 નંબરનો રૂમ. છોકરાઓ જો હવે આગળનું તમે કરજો, આવી રીતે અહીંયા સરવાળા કે બાદબાકી જે હોય એ કરતું જવાનું. આમાં જે જવાબ આવે એ આમાં તમારે ટપાલ ઇમારતની બિલ્ડિંગ નંબરમાં સર્કલ કરવાનું, બરાબર? ચાલો હવે જો ખૂટતી સંખ્યા શોધો, સંખ્યાની પેટર્ન જુઓ અને ખૂટતી સંખ્યા લખો. ધારો કે 100, 200, 300, તમે ફટાફટ બોલવા મળશે. શું આવશે અહીંયા? 400, 100 100નો ગેપ છે, 500, 600 ને 700. ત્યાર પછી એક સરસ મજાની આગગાડી છે. જો 900, 800, 700 ઊંધી છે, ઉતરતા ક્રમમાં છે. 900, 800, 700, તો અહીંયા શું આવશે? 600. અહીંયા શું આવશે? 500, 400 ને અહીંયા શું આવશે? તો કે 300. ત્યાર પછી 50, 100, 150, 200, તો 50 50નો ગેપ છે. જો છે અહીંયા 50નો તફાવત, અહીંયા 50નો તફાવત, અહીંયા 50નો તફાવત. તો હવે 50 પ્લસ કરો એટલે 250 થાય. ત્યાર પછી 300, ત્યાર પછી 350 અને 400. ચાલો વળી 3, હવે ઉતરતા ક્રમમાં છે. જો અહીંયા કેટલા આવશે? 150, અહીંયા આવશે 100 અને અહીંયા કેટલા આવશે? સીધા 50. હવે જો કેવી રીતે છે, 25, 35, 45. તો છોકરાઓ કેમ ખબર પડે કેટલા કેટલાનો ગેપ છે? જો 10 10નો ગેપ છે, બંનેની બાદબાકી કરીને ચેક કરવાનું. 10 10 છે તો આમાંથી 10 બાદ કરો એટલે અહીંયા કેટલા આવવા જોઈએ? 15. અહીંયા કેટલા આવવા જોઈએ? 55 અને અહીંયા 65. ત્યાર પછી 280, 260, 240, 20 20 ઓછા કરતું જવાનું. 240માંથી 20 જાય તો 220, 220માંથી પાછા 20 જાય તો 180, 180માંથી 20 જાય તો 160, 160માંથી 20 જાય તો 140. આમાં તમારે થોડોક મગજ હલાવવો પડશે. 125 ને 50, 50 50નો જો સોરી 25 25 ઉમેરવાના. વળી આમાં 25 ઉમેરો એટલે 175, એમાં 25 ઉમેરો એટલે 200, અહીંયા 225, પછી અહીંયા આવશે 275, 250માં 25 પ્લસ કરવાના. વળી આમાં 25 પ્લસ કરો એટલે સીધું અહીંયા આવશે તમારું 300. સમજાણું છોકરાઓ? ચાલો હવે મૌખિક ગણિત છે. જો કેવી રીતે છે, 45 વત્તા 35 કેટલા થાય? 5 ને 5 10, વધી ચડી 1, 4 ને 3 7 ને 1 8, 80. તો 80માંથી 35 જાય તો 45 આવ્યા. એવી રીતે. ચાલો કેટલામાંથી તમે 75માંથી કેટલા બાદ કરો તો 50 જવાબ આવે? કેમ ખબર પડે? 75માંથી તમે કેટલા બાદ કરશો તો 50 જવાબ આવશે. શું કરવાનું એના માટે વિચાર કરો તમે. 75માંથી તમે કેટલા બાદ કરો તો 50 જવાબ આવશે? તો 75 વત્તા 50 કરો તમે, 5, 7 ને 5 8, 9, 10, 11, 12. 125માંથી તમે 75 બાદ કરો એટલે 50 જવાબ આવે. અને 50 વત્તા 125 કરશો એટલે કેટલા આવશે? 125માં 50 પ્લસ કરો 175. ચાલો સમજાણું?
ખૂટતી અંક છે એ તમારે લખવાનો છે. તો આ હું તમારા માટે હોમવર્કમાં મૂકું છું. હવે તો તમને આવડે ને? ત્યાર પછી મહાવરો શું કહે છે? જો ઇન્દુની પેન્સિલ 15 સેન્ટીમીટર લાંબી છે, જ્યોતિની પેન્સિલ 8 સેન્ટીમીટર લાંબી છે, તો કોની પેન્સિલ વધારે લાંબી છે અને કેટલી વધારે? તો શું કરવાનું? ઇન્દુની પેન્સિલ છે એ 15 સેન્ટીમીટર લાંબી છે ઓછા જ્યોતિની પેન્સિલ 8, તો બાદબાકી 15માંથી 8 જાય તો કેટલા વધે? 9, 10, 11, 12, 13, 14 ને 15, 7. અને આના ઉપર શું થશે? તો કે 0, એટલે કે 7 મીટર લાંબી છે કેની પેન્સિલ? તો કે ઇન્દુની પેન્સિલ છે, એની 15 હતી એટલે. ત્યાર પછી તમારા પપ્પા અથવા મમ્મીને પૂછો, 1 કિલોગ્રામ મીઠાની કિંમત ને 1 કિલોગ્રામ ખાંડની કિંમત, બેમાંથી શું મોંઘું છે અને કેટલી કિંમત વધારે છે? આ તમારે હોમવર્કમાં કરવાનો છે. તમારા મમ્મીને પૂછજો કે મીઠાની કિંમત શું છે અને ખાંડની કિંમત શું છે, પછી કોની વધારે કિંમત છે એ આમાં તમારે લખવાનું છે. અજયે 25 મિનિટમાં રોટલી બનાવી. કેટલી મિનિટમાં? 25 મિનિટમાં. પછી એણે 15 મિનિટમાં દાળ બનાવી. તો બંને વસ્તુ બનાવવા માટે એણે કેટલો સમય લીધો? તો સરવાળો 25 મિનિટમાં રોટલી વત્તા 15 મિનિટમાં દાળ, તો 5 ને 5 10નું 0 વધી 1, 2 ને 1 3 ને 1, 40 મિનિટનો સમય થયો બે વસ્તુ બનાવતા. તમારા મમ્મીને કેટલો સમય લાગે છે એ પૂછી જોજો. ત્યાર પછી ચંચળ છે એ સ્કૂલનું સ્વેટર વેચે છે. 2 દિવસમાં એણે લાલ, વાદળી ને ભૂખરા રંગના સ્વેટર વેચ્યા. હવે પહેલા દિવસે કેટલા સ્વેટર વેચાયેલા? તો કે લાલ કલરના 38 સ્વેટર, વાદળી કલરના 66 સ્વેટર, ભૂખરા કલરના 74 સ્વેટર. બીજા દિવસે તો કે લાલ 40, વાદળી કલરના 23 ને ભૂખરા કલરના 89. તો ચંચળે 2 દિવસમાં ભૂખરા રંગના કેટલા સ્વેટર વેચ્યા? આ રહ્યા જો, પહેલા દિવસે 74, બીજા દિવસે 89. તો સરવાળો કરી નાખો, 9 ને 4 10, 11, 12, 13નો તગડો વધી 1, 7 ને 1 8 ને 8 16, તો કે 163 સ્વેટર વેચ્યા. કયા? ભૂખરા રંગના. વાદળી સ્વેટર કરતાં લાલ સ્વેટર કેટલા વધારે વેચ્યા? તો બેયનો સરવાળો કરવો પડે અહીંયા. જો પહેલાં આનો કરો, 6 ને 3 9, 6 ને 2 8, પછી આનો 8, 4 ને 3 7. તો વાદળી સ્વેટર વધારે વેચ્યા ને 89 ને 78, મોટી સંખ્યા કઈ છે? 89. તો વાદળી સ્વેટર વધારે વેચ્યા લાલ સ્વેટર કરતાં. પ્રથમ દિવસે એણે લાલ અને ભૂખરા રંગના કેટલા સ્વેટર વેચ્યા? પ્રથમ દિવસે તો કે લાલ કલરના 38 ને ભૂખરા રંગના 74. 120થી વધારે કે 120થી ઓછા? તો કે 120થી ઓછા. અહીંયા ટીક કરવાનું. બીજા દિવસે એણે કુલ કેટલા સ્વેટર વેચ્યા? 140થી વધારે કે ઓછા? તો આ બીજા દિવસનો ટોટલ સરવાળો કરવાનો, 40 પછી 23 અને 89, કુલ પૂછ્યા છે એટલે 9 ને 3 10, 11 ને 12નો બગડો વધી 1, 4 ને 1 5 ને 2 7, 8 ને 7 9 10 11 12 13 14 ને 15, તો કે 152 સ્વેટર વેચ્યા. તો એ 140થી વધારે આવે ને, 152 140 પછી આવે. હવે પછી સંગીતા સાચી છે. સંગીતા એના દાદા સાથે બજારમાં ગઈ. એણે જોયું કે બિસ્કિટ કરતાં ઘી છે એ 102 રૂપિયા વધારે મોંઘું છે.
તેલ અને ઘી બંનેની ભેગી કિંમત 200 રૂપિયા કરતાં વધારે છે. સાચું છે કે ખોટું? ઠીક, આમાં આપણે કહેવાનું છે. જો અહીંયા કિંમત આપી છે, ઘીની કિંમત કેટલી છે? તો કે 127 રૂપિયા, બિસ્કિટની કિંમત 25 રૂપિયા, તેલની કિંમત 70 રૂપિયા, ચોખાના 150 રૂપિયા છે. હવે આપણે આમાં સ્ટીક કરવાનું છે. બિસ્કિટ કરતાં ઘી 102 રૂપિયા વધારે મોંઘું છે. કેમ ખબર પડે? તો કે ઘી 127 લખવાનું, ઓછા બિસ્કિટના 25 લખવાના, બેની બાદબાકી કરો, 7માંથી 5 જાય તો 2, 2માંથી 2 જાય તો 0. હા, 102 રૂપિયા વધારે મોંઘું છે ઘી, એટલે સાચું. તેલ અને ઘી બંનેની ભેગી કિંમત 200 રૂપિયા કરતાં વધારે છે. ક્યાં ગયું તેલ? આ રહ્યું તેલ. 70 વત્તા ઘી ક્યાં ગયું? તો કે 127. બંનેનો સરવાળો. ચાલો, 7, 7 ને 2 9. તો કે હા, 200 રૂપિયા કરતાં વધારે છે બેયની કિંમત. ના, બેયની કિંમતનો સરવાળો કરી તો 200 કરતાં વધારે નથી, ઓછો થાય, 197 જ થાય છે. ત્યાર પછી ઘી અને 10 કિલો ચોખાની કુલ કિંમત 300 રૂપિયા કરતાં ઓછી છે. તો 10 કિલો ચોખાના કેટલા છે? 150. ઘીના કેટલા છે? 127. ચાલો જોઈએ બંનેની કિંમત, સરવાળો. 7, 5 ને 2 7, 1 ને 1 2. તો હા, 300 રૂપિયા કરતાં ઓછી આવી ને 277, એટલે સાચું. તેલની કિંમત બિસ્કિટના પડીકા કરતાં 40 રૂપિયા વધારે છે. કેમ ખબર પડે? તેલ છે 70 રૂપિયાનું, બિસ્કિટનું પડીકું છે 25 રૂપિયાનું. તો 10માંથી 5 જાય તો કેટલા વધે? 5. અને અહીંયા 6માંથી 2 જાય તો 4. હા, 40 રૂપિયા કરતાં વધારે છે, એટલે સાચું. 45 આવ્યા ને. ચાલો, ત્યાર પછી નિશા અને સોનુ વાર્તા પ્રશ્ન બનાવતા હતા. નિશાએ કહ્યું કે વર્ગમાં 13 છોકરા અને 14 છોકરી છે, તો બધા મળીને કેટલા વિદ્યાર્થીઓ થાય? તો કે 27 વિદ્યાર્થીઓ થાય, 13 વત્તા 14 એટલે બરાબર. હવે જો એવી રીતે આમાં કરવાનું, 36 પુરુષો અને 52 સ્ત્રીઓ તેમના વારા માટે રાહ જુએ છે. આપણી પાસે બપોરના ભોજન માટે 20 મિનિટ ને રમત માટે 15 મિનિટ છે, એટલે ટોટલ કેટલી મિનિટ છે એમ આપણે પ્રશ્ન પૂછી શકીએ. તો કે બેયનો સરવાળો 5, 2 ને 1 3, ટોટલ 35 મિનિટ છે. ત્યાર પછી પોસ્ટ ઓફિસ શાહિદના ઘરથી 1 કિલોમીટર દૂર અને તેની શાળાથી 2 કિલોમીટર દૂર આવેલી છે, તો ટોટલ કેટલા કિલોમીટર દૂર આવેલી છે? તો કે 3 કિલોમીટર. સરવાળો કરી શકીએ. બંટીએ 27 પુસ્તક વાંચ્યા છે, બબલીએ 34 પુસ્તક વાંચ્યા છે. બંને બબલીએ બંટી કરતાં કેટલા પુસ્તક વધારે વાંચ્યા છે એમ આપણે સવાલ બનાવીએ તો 34 બબલીએ વાંચ્યા હતા, એમાંથી 27 બાદ કરીએ તો 14માંથી 7 જાય તો 8, 9, 10, 11, 12, 13 ને 14, 7. 2માંથી 2 જાય તો 0. તો 7 પુસ્તક વધારે વાંચ્યા છે બબલીએ.
ચાલો, બાદબાકી કરવાની છે. જો 56માંથી 37. હવે છોકરાઓ, આને તમારે ઊભી બાદબાકી કરવાની. એક હું સમજાવી દઉં છું, બાકીની તમને કરવાની છે. ચાલો, 16માંથી 7 કાઢો. 8, 9, 10, 11, 12, 13, 14, 15 ને 16, કેટલા આવશે? 9. 4માંથી 3 જાય તો 1, તો કે 19 જવાબ તમારો આવે. બરાબર? આ બધી બાદબાકી તમારે ઊભી કરીને કરવાની છે. ધારો કે 90માંથી 50 વાળી છે, હું એક સમજાવી દઉં છું. 0માંથી 0 જાય તો 0, 9માંથી 5 જાય તો કેટલા વધે? તો કે 4. એટલે અહીંયા જવાબ તમારો આવ્યો 40. બરાબર? આવી રીતે ઊભી બાદબાકી કરીને પ્રેક્ટિસ કરજો. ચાલો, હવે આમાં બીજું કંઈ જોવાનું છે નહીં. બાદબાકીને જે હતું એ મેં સમજાવી દીધું છે. આ એક વાર્તા જેવું છે, એ જરાક તમે જોઈ લીજો. રાજા પાસે ઘોડા હતા, કેટલા વધારે ઘોડા હતા, બરાબર છે? પણ જે મેઇન જે બધું હતું, સરવાળા બાદબાકી આવી ગયા છે. બસ આવી જ ટાઈપના સરવાળા બાદબાકી છે એ પરીક્ષામાં પૂછાય છે, બરાબર? અને મેં જે જે હોમવર્કમાં દીધું છે એ બધું હોમવર્ક છે એ કરવાનું છે છોકરા, બરાબર? તો જ તમને આવડશે. જેમ પ્રેક્ટિસ કરશો એમ જ તમને વધીવાળા સરવાળા બાદબાકી આવડશે છોકરા, બરાબર? ચાલો, ત્યાર પછીનું નેક્સ્ટ ચેપ્ટર નંબર 7 ગણિતમાં હું જલ્દીથી લઈને આવીશ છોકરાઓ. મારી સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાં સુધી મને રજા આપો. Thank you.